સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હમણાં આપણે ઘણા ટાઈમથી ક્લાસ નહોતા લીધા, કેમ કે મારા મોટા ભાઈ છે એમનું અવસાન થયું હતું એટલે થોડોક ડિસ્ટર્બ થઈ ગયા હતા, એટલા માટે ક્લાસ નહોતા લીધા. પણ હવે આપણે one by one regular class લઈશું. તો વિદ્યાર્થી મિત્રો, Probation officer bharti અંતર્ગત છે એ આન્સર કી એની જાહેર થઈ ગઈ છે, બરોબર છે. કેટલા માર્ક થાય છે બધાએ કોમેન્ટ કરવાની છે, વાંધા અરજી કઈ રીતે કરવાની છે એના વિશે પણ તમને વિસ્તૃત માહિતી આપીશ. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, જાહેરાત ક્રમાંક 227 2024-25, જેની તારીખ 12/10/2025ના રોજ સીબીઆરટી પેટર્નથી પરીક્ષા લેવામાં આવી હતી, બરાબર છે. ઓલ ઓવર બધા વિદ્યાર્થીઓને જો આ પેપર જોવા જઈએ તો મધ્યમ ગયું છે, બરોબર છે. એની આન્સર કી છે એ આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ છે એમની આન્સર કી જોઈ લીધી છે. આ લિંક પર તમે ક્લિક કરજો, આપણે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ મૂકી દીધી છે, એટલે તમને સ્ટેપ બાય સ્ટેપ છે એ તમારો જાહેરાત ક્રમાંક નાખશો અને તમારો બેઠક ક્રમાંક નાખશો એટલે તમે જે તમારી આન્સર કી છે એ ડાઉનલોડ થઈ જશે, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ આન્સર કીના જવાબો સામે જો તમારે કોઈ વાંધો હોય, બરોબર છે, તો આ વાંધો તારીખ 14/10/25થી, બરોબર છે, 20/10/25 દરમિયાન છે તમારે કરી શકાશે, બરોબર છે. અને પ્રસિદ્ધ કરેલ જે આન્સર કી છે એના સામે જો તમારે વાંધો હોય તો એ વાંધા તમારે ઓનલાઈન કરવાના છે, બરોબર છે. માનો કે તમે કુરિયર કરો, પોસ્ટ કરો તો એ ધ્યાને લેવામાં નહીં આવે, એટલે ઓનલાઈન વાંધા કરવાના છે, બરોબર છે. અને સીબીઆરટીમાં હાજર રહેલા ઉમેદવારે જ ઓનલાઈન વાંધા કરવાના છે. અમુક પરીક્ષા દેવા ના ગયા હોય એણે વાંધા નથી કરવાના, બરોબર. એટલે જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે એમણે જ વાંધા રજૂ કરવાના છે, બરોબર છે. જો તમને એક કરતાં વધુ પ્રશ્નોમાં એમ લાગે કે વાંધા સૂચન જરૂરી છે તો એ પણ તમે રજૂ કરી શકો છો, બરોબર છે. અને ઉમેદવારે પોતાના provisional answer key cum response શીટમાં દર્શાવેલ જે ક્વેશ્ચન આઈડી છે એ ક્વેશ્ચન આઈડી પ્રમાણે વાંધા સૂચન છે એ ઓનલાઈન સબમિટ કરવાના રહેશે વિદ્યાર્થી મિત્રો, ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે. હવે આ લિંક આપેલી છે, લિંક ઉપર તમે ક્લિક કરશો, એની ઓલરેડી પીડીએફ છે એ મેં ગ્રુપમાં મૂકી દીધી છે, ખાસ એટલે ખાસ જોઈ લેજો, બરોબર છે. એટલે ખાસ એટલે ખાસ જે પણ વિદ્યાર્થીઓ સીબીઆરટીમાં હાજર રહેલા છે ઉમેદવારો જ વાંધા સૂચન રજૂ કરવાના છે અને એક કરતાં વધુ પ્રશ્ન હોય એના માટે પણ વાંધા સૂચન રજૂ કરી શકે છે, બરોબર છે. જરૂરી આધાર અને પુરાવા સાથે છે એમણે ઓનલાઈન વાંધા સૂચનો રજૂ કરવાના છે, બરોબર. સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ અને સૂચનો નીચે મુજબ છે, બરોબર. એટલે આ બધી સૂચનાઓ છે એને ધ્યાનમાં રાખીને તમને કોઈ પ્રશ્નમાં એમ લાગે કે આમાં ભૂલ છે, આમાં ખરેખર આ જવાબ આવવો જોઈએ, બરોબર, તો એ મુજબ તમારે વાંધા સૂચન કરવાના રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, 210 માર્કનું પેપર હતું, તમારે કેટલા માર્ક થાય છે બધાએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. ડન છે વિદ્યાર્થી મિત્રો.
આ તો બધાને ખબર પડી જ ગઈ હશે, બરોબર? ડન છે. અહીંયા તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો આવશે. એક જ મિનિટ. યસ, અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો કન્ફર્મેશન નંબર નાખશો, પછી તમારી ડેટ ઓફ બર્થ નાખશો, પછી અહીંયા કેપ્ચા નાખીને લોગિન કરશો એટલે તમારી જે રિસ્પોન્સ શીટ છે ઓપન થઈ જશે, બરોબર છે? ડન. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ અને ઇમેજ ટેક્સ્ટ ટાઈપ કરી તમે જ્યારે લોગિન કરો છો તો આ એક પેજ ઓપન થાય છે, બરોબર? હવે તમારે જો એમાં ઓબ્જેક્શન ફોર્મ છે એમાં જવાનું છે. જો તમને કોઈ પણ જાતનું પેલું લાગે તો એમાં જવાનું છે, બરોબર છે? અને application number, applicant name, confirmation number, advertise number, આ જે બધી ડિટેલ છે એ તમારે ફૂલ ફિલઅપ કરવાની છે, બરોબર છે? જો કે એ તમે નાખશો એટલે આવી જ જશે. ડન. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો ત્યારબાદ કેન્ડિડેટ રિસ્પોન્સ. જો હવે અહીંયા શું છે એના પર તમે ક્લિક કરશો એટલે સીધું જ કેન્ડિડેટ રિસ્પોન્સ ક્લિક કર્યા બાદ સ્ક્રીન ખુલશે, બરોબર? આની આખી પીડીએફ આપણા ગ્રુપમાં મૂકી દીધી, એટલે સ્ટેપ બાય સ્ટેપ છે જ બધું, તમારે જોઈને ખાલી કરવાનું છે, બરોબર છે? હવે આ કેન્ડિડેટ રિસ્પોન્સ શીટ તમારી ખુલ્યા બાદ, બરોબર છે, એમાં તમારે ક્લિક કરવાનું છે જનરેટ it પર તમારે ક્લિક કરવાનું છે. જનરેટ it પર તમે જેવું ક્લિક કરશો, બરોબર છે, એટલે સીધું જ તમારું આ પેજ ઓપન થઈ જશે, બરોબર છે? એમાં તમારું જે આઈડી હોય ને, પ્રશ્ન આઈડી, બરોબર છે, એ આઈડી, તમારું નામ, ટેસ્ટ સેન્ટર નેમ, ટેસ્ટની તારીખ, બરોબર, આ બધી ડિટેલ છે એ જોઈ લેવાની રહેશે. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રિન્ટ પર ક્લિક કર્યા બાદ તમારે સેવ એઝ અ પીડીએફ કરવાથી પ્રોવિઝનલ આન્સર કી કમ રિસ્પોન્સ શીટના ઉમેદવારને ડિવાઇસમાં છે એ આખી ફાઇલ સેવ થઈ જશે અને ફાઇલની પ્રિન્ટ પણ છે એ તમે મેળવી શકશો, બરોબર છે? વાંધા સૂચન રજૂ કરવા માટે તમારે જે ઓબ્જેક્શન ફોર્મ ભરવાનું છે એ ઓબ્જેક્શન ફોર્મ તમે એકવાર ખાસ એટલે ખાસ જોઈ લેજો. સૌપ્રથમ તો તમારે અહીંયા જે પ્લસની નિશાની બતાવી છે, બરોબર છે, એના પર ક્લિક કરશો એટલે તમને સીધી જ આ એક સૂચના ઓપન થશે, બરોબર છે? આ સૂચના તમારે ફરજિયાત પ્રમાણે છે એ કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે, બરોબર છે? ડન છે. આખી સૂચનાને ધ્યાનમાં રાખીને તમારે છે એ ટોટલ વાંધા સૂચન છે એ ફોલો કરવાનું છે. આ આખું એક ઓબ્જેક્શન ફોર્મ છે એ લોકોએ આપેલું છે, બરોબર છે, જેમાં કન્ફર્મેશન નંબર, રોલ નંબર, તમારું નામ, સબ્જેક્ટનું નેમ, ટેસ્ટ ડેટ, શિફ્ટ વગેરે, question ID, language, type of objection, yes, no અને ક્લિક here upload, બરોબર છે? આવી રીતે ટોટલ વસ્તુ છે એ તમારે ફૂલ ફિલ કરવાની છે. ક્વેશ્ચન આઈડી ખાસ એટલે ખાસ ધ્યાનથી ફૂલ ફિલ કરજો. ડન. ત્યારબાદ તમારે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. સોરી મિત્રો, જો ઉમેદવારે પોતાના મંતવ્ય મુજબ અનુસાર જવાબ રજૂ કરવા ફોર્મ ટુ રિસાઈ ઓબ્જેક્શન નીચે દર્શાવેલ ક્વેશ્ચન આઈડી અને આન્સર આઈડી પર નીચેની વિગતો દર્શાવેલ રહેશે. જો આવી રીતે તમે લોકો જ્યારે છે એ ફોર્મ ફિલ કરશો, બરોબર છે, અને જો તમને એમ થાય કે ક્વેશ્ચનમાં તમારા એક કરતાં વધુ જવાબ સાચા છે, જો એવું હોય, બરોબર છે, તો ટાઈપ ઓફ ઓબ્જેક્શનમાં જઈને તમારે વિકલ્પ પસંદ કરીને રજૂઆત કરવાની રહેશે, બરોબર છે. અને ત્યારબાદ તમારે છે એ અપલોડ કરવાનું રહેશે, બરોબર છે. જો તમે એ વિકલ્પ આઈડી સાચો લાગે તો એ દાખલ કરો. તમે અલ્પવિરામનો ઉપયોગ કરીને વધુમાં વધુ 4 વિકલ્પ છે એ ઉમેરી શકો છો. ડન. એ બધું ખાસ યાદ રાખજો. જો અહીંયા નોટ મારેલી જ છે, એટલે આખી ગાઈડલાઇન છે એ ગૌણ સેવાવાળાએ આપી દીધેલી જ છે. આખી આનું એકવાર અભ્યાસ કરી લેજો તમે લોકો, બરોબર છે. ડન. અને સૌપ્રથમ તો તમારે બધાએ કેટલા માર્ક થાય છે કોમેન્ટ કરવાની છે. મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમને સારા માર્ક થતા હશે, બરોબર છે. 120 પ્લસ થતા હોય એ સારા માર્ક કહેવાય, બરોબર છે. હવે આપણે કેટેગરી વાઇઝ કટઓફની વાત કરીએ તો સૌપ્રથમ બધા જ વિદ્યાર્થીઓ પોતાની કેટેગરી લઈને માર્કની કોમેન્ટ કરવાની છે. આપણે ઓલરેડી ગ્રુપમાં પોલ મૂક્યો છે, એનું એનાલિસિસ કરીને છે એ આપણે કટ ઓફ છે એ કેટેગરી વાઇઝ કટ ઓફનો લેક્ચર પણ લાવીશું. ડન છે વિદ્યાર્થી મિત્રો. તો આ મુજબ છે એ તમે વાંધા અરજી કરી શકો છો અને પોતાની જે આન્સર કી છે એ તમે ડાઉનલોડ કરી શકો છો અને જોઈ શકો છો. ડન છે. આશા રાખું છું તમારા બધાને સારા માર્ક થતા હશે અને જો સારા માર્ક ના થતા હોય તો કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. હજી ઘણી બધી પરીક્ષાઓ આવે છે, કોઈ એક સારી એવી પરીક્ષા આવશે એની કોઈ પ્રોપર તૈયારી તમે કરવા લાગો, બરોબર છે. પછી હજી ફિલ્ડ ઓફિસરની આવવાની છે, સમાજ કલ્યાણ નિરીક્ષકની આવવાની છે, બરોબર છે. એ બધાની તૈયારી છે એ તમે અત્યારથી શરૂ કરી દો અને ડીપલી બેઝથી તૈયારી કરજો. ડન. એટલે તમારે વાંધો નહીં આવે, બરોબર છે. પછી ડિસેમ્બરમાં પોલીસ કોન્સ્ટેબલની પણ પરીક્ષા આવવાની છે, એટલે ઘણી બધી આવવાની છે. અને તાજેતરમાં એસટીઆઈની પરીક્ષા શરૂ છે, એના ફોર્મ 2 દિવસ છે છેલ્લા 17 તારીખ સુધી એના ફોર્મ ભરાય છે અને 300 પ્લસ જગ્યા છે, બરોબર છે, એસટીઆઈમાં. તો એ સારી જગ્યા કહેવાય, એની તૈયારી તમારે કરી લેવાય, બરોબર છે. એટલે નિરાશ ન થતા. ડન. તો આશા રાખું છું ક્લાસ સારો લાગ્યો હશે. ક્લાસ સારો લાગ્યો હોય તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રોને. ટેટ 1ની જાહેરાત પણ બહાર પડી ગઈ છે. આમાં તો તમે એકવાર 120 માર્ક લઈ નાખો એટલે શિક્ષક પાકા, બરોબર. એટલે આ બધું ધ્યાનમાં રાખજો, બરોબર. ઘણા બધા સોશિયલ આમાં સામાજિક વિજ્ઞાનવાળા હશે, બરોબર છે, સમાજશાસ્ત્રવાળા, એ લોકોએ ટેટ 2ની તૈયારી કરવા મળે, બરોબર છે? સામાજિક વિજ્ઞાન માટે ધોરણ 6થી 8, ડન. સમાજશાસ્ત્રવાળા છે, સોશિયોલોજીવાળા, એ લોકોને છે એ બીજી ઘણી સમાજ કલ્યાણ ખાતાની ભરતી આવશે, બરોબર છે? એમાં ઘણી બહેનો હશે જેણે મુખ્ય સેવિકાની તૈયારી પણ કરતી હશે, તો એની પણ ફેબ્રુઆરી 2026માં પરીક્ષા આવવાની છે. એટલે કોઈપણ જાતનું ચિંતા કર્યા વગર મોટિવેટ સાથે અને વધારે ઉત્સાહ સાથે બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી છે એ કરવા લાગજો, જેમને ઓછા માર્ક થતા હોય એ લોકોને. બાકી કોઈ પણ જાતની ચિંતા ના કરતા, બરોબર છે? ફાઇનલ આન્સર કી આવશે વાંધા સૂચન બાદ, એ પણ આપણે ગ્રુપમાં મૂકીશું, બરોબર? અને ત્યારબાદ કટઓફનો એક ક્લાસ પણ લાવીશું. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટના નવી વાત સાથે. Thank you મિત્રો.